અપાર રે. પંચાળામાં એવા જનને આપ્યા સુખ અપાર રે. વિશ્વ વિહારી લાલજી કેરો, વિશ્વ વિહારી લાલજી કેરો, ધન્ય ધન્ય અવતાર. રસિયો રાસ રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને, જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
કોઈ જાણે હજુ, કોઈ જાણે હજુ કાલ સવારની વાત રે. સહજાનંદ સ્વામી ગઢપુર જોતા ત્રીજી મન સાંભરે. એ એવું ગઢપુર જોતા ત્રીજી મન સાંભરે. આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
બરોબર, મસ્તક પાછળ હાથ જવા દો.
હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની,
હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની.
હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની.
હે આ વિરલ મૂર્તિ રે ગોપીનાથની.
દર્શન કરે, દર્શન કરે શાંત દિલ થાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભળે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
માંગે કર જોડી માવદાનજી.
માંગે કર જોડી માવદાનજી.
એ હવે માંગે કર જોડી માવદાનજી.
માંગે કર જોડી માવદાનજી.
એ શ્રીજી સદાએ, શ્રીજી સદાએ રહેજો મારી સહાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભળે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા. વંદુ સહજાનંદ સ્વરૂપ અનુપમ સાર મેરે લો.
વંદુ સહજાનંદ સ્વરૂપ અનુપમ સાર રે
હે જેને ભજતા છૂટે પંદ, કે જેને ભજતા છૂટે પંદ, કરે ભવ પાર ને રે લો, કરે ભવ પાર ને રે લો. બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લો.
અનુપમ સાર રે લો. વર્ણવું સુંદર રૂપ અનુપમ, જુગલ ચરણે નમી રે લો. વર્ણવું સુંદર રૂપ અનુપમ, જુગલ ચરણે નમી રે લો.
હે નખ શિખ પ્રેમ સખી નાથ, હે નખ શિખ પ્રેમ સખી નાથ, રહો ને યુર માર મીરે લો, રહો ને યુર માર મીરે લો. બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લો.
અનુપમ સાર રે લો. વાલા રમ જમ કરતા કાન મારે ઘેર.
આવો ને. હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને.
બધાના ચહેરા પર સ્માઇલ નહોતી, સ્માઇલ આવી ગઈ હો. પણ
કરવાન કોડ, હે મારા પૂરા કરવાન કોડ, હસીને બોલાવો ને.
ફેંકો શ્વાસ. બરોબર કાંડાને આમ છૂટું મૂકી દેવાનું તો અર્થિંગના ઝટકા આવતા હોય, ઝટકા આવે, કોણીમાંથી હાથ સીધા હોય, ખાલી સડતી હોય, દુખાવા થતા વૈયા જાય. પણ થોડુંક આપણે સહન કરવાનું થાય ને તો ન કરી શકતા હોય. બરોબર પગ પાછળ જાય ને એની પાની અડવી પડે જમીને. ધીમી ગતિનું સંગીત હોય ને તારે બરોબર એક્સરસાઇઝ થાય.
હે વાલા લબડાયું પર મહેર કરજો મુરારી રે. હે વાલા લબડાયું પર મહેર કરજો મુરારી રે.
હે હે હું તો જન્મો જન્મની નાથ, હે હું તો જન્મો જન્મની નાથ, દાસી તમારી રે.
હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને. વાલા તણું ઘર આજ મુજને આપો રે.
મુક્તાનંદ કહે મહારાજ, મુક્તાનંદ કહે મહારાજ, દુખડા કાપો રે.
હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો રે. જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
કેસર તિલક લલાટ મારે, કેસર તિલક લલાટ મારે, જોઈ જોઈ વાજે પ્યાર, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
વેઢ વીતી ઉકળા કાકડાને શોભે છે કરવર માયા, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
હે પ્રેમાનંદ છબી ઉપર રે, પ્રેમાનંદ છબી ઉપર રે, તન મન ધન બલ, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે. પાઘલરી પેટાળી બાંધી તે રૂપાળી, પાઘલરી પેટાળી બાંધી તે રૂપાળી, પાઘલરી પેટાળી બાંધી તે રૂપાળી, પાઘલરી પેટાળી બાંધી તે રૂપાળી. બ્રહ્માનંદના પ્યારા શોભો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો તો સારા.
સાવરિયા રે રંગ ભીના છેલા નંદજીના, રે રંગ ભીના છેલા નંદજીના. મારે મોલિયાવો હસીને બોલાવો, મારે મોલિયાવો હસીને બોલાવો, રે રંગ ભીના છેલા નંદજીના, રે રંગ ભીના છેલા નંદજીના.
કળિયુગમાં કલ્પ વૃક્ષ નિરખો યા લીંબ વૃક્ષ, કળિયુગમાં કલ્પ વૃક્ષ નિરખો યા લીંબ વૃક્ષ, પુરુષોત્તમજી પ્રત્યક્ષ સંત સભા ભરતા. દેતા બ્રહ્મ જ્ઞાન દાન, પ્રેમી જન કરત પાન, વચનામૃત જી મહાન પ્રશ્નોત્તર કરતા. મુનિજન સૌ ધરે ધ્યાન, ગુણજન સૌ કરે ગાન, ઉત્તમનું સ્થાન દાન, અક્ષર નિર્ધારો. જય જય જગન્નાથ હાથ મુરલીધર મુંગટ માત, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો.
સંગે લાવશે સંત સમાજ, મોહન વર પધારશે. નિરખી સહજાનંદ ભગવાન શોભે અસવારમાં.
પ્રેમાનંદ કહે ગઢપુરવાસી આવ્યા.
લાવ્યા ભેટ સામગ્રીને હાર, વાલાને પહેરાવ્યા.
મહારાજ આજ વડતાલથી આવશે.
જયનાથ નિરંજન કલબલ ગંજન, જયનાથ નિરંજન કલબલ ગંજન, જય ભય ભંજન ભગવંતા, જય જય સુખધામા નિર્મળ નામા શ્રી ઘનશ્યામા શોભંતા, જય જય વૃષલાલા મૌક્તિક માલા કૃષ્ણ કૃપાલા સુખકારી, જય નર તનુધારી વિશ્વ વિહારી અજય વિકારી અસુરારી રે ધીરે અજય વિકારી અસુરારી. જય જય મહારાજા ગરીબ નિવાજા, જય જય મહારાજા ગરીબ નિવાજા, સંત સમાજા પદ સેવે, તવ ગુણ યુરધારી શ્રુતિ અકારી કીર્તિ ઉચારી અજ જેવે. આ અસુર પ્રમત્તા કાલિય દત્તા ઇતિ નિજ સત્તા વિસ્તારી, જય નર તનુધારી વિશ્વ વિહારી અજય વિકારી અસુરારી રે ધીરે અજય વિકારી અસુરારી રે ધીરે અજય વિકારી અજય વિકારી અજય વિકારી અસુરારી.
બેસી જાઓ, પાંચ મિનિટ આરામ નહીં લાગે. પાંચ મિનિટ આરામ કરવાનો છે. જે લોકો યુટ્યુબમાં જોઈને એરોબિક્સ કરે છે, યોગ કરે છે, એ લોકો આઠ દસ મિનિટ અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીને પછી પૂરું કરે.